સમાસના પ્રકાર. પહેલો દ્વંદ્વ સમાસ, બીજો તત્પુરુષ સમાસ, ત્રીજો મધ્યમપદ લોપી સમાસ, ચોથો ઉપપદ સમાસ, પાંચમો કર્મધારય સમાસ, છઠ્ઠો દ્વિગુ સમાસ અને સાતમો બહુવ્રીહી સમાસ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દ્વંદ્વ સમાસ વિશે જોઈશું. જે સમાસમાં બધા પદો વાક્ય સાથે સરખી રીતે જોડાયા હોય, એટલે કે સમાન મોભાના હોય. દાખલા તરીકે દસ વીસ, દંપતી. તો અહીંયા દસ વીસનો વિગ્રહ કરવો હોય તો કેવી રીતે કરાય? દસ કે વીસ. દંપતીનો વિગ્રહ પતિ અને પત્ની. દ્વંદ્વ સમાસનો વિગ્રહ ઘણું ખરું પદોની વચ્ચે અને મૂકીને કરાય છે. દાખલા તરીકે ઘી કેળા, તો ઘી અને કેળા. દ્વંદ્વ સમાસનો વિગ્રહ ક્યારેય પદોની વચ્ચે કે મૂકીને પણ થાય છે. દાખલા તરીકે વહેલું મોડું, વહેલું કે મોડું. તો આ રીતે દ્વંદ્વ સમાસના ઉદાહરણો છે. હાડ માંસ, હાડ અને માંસ. સ્ત્રી પુરુષ, સ્ત્રી અને પુરુષ. સુખ દુઃખ, સુખ અને દુઃખ. મોજ મજા, મોજ કે મજા. રંગ ગંધ, રંગ અને ગંધ. ત્રણ ચાર, ત્રણ કે ચાર. આ રીતે દ્વંદ્વ સમાસના ઉદાહરણો છે.